ડોક્ટર આંબેડકર જયંતિના દિવસે ભાજપના ધારાસભ્ય ફતેસિંહ ચૌહાણના કોંગ્રેસ પર પ્રહાર. દેશમાં સૌ પ્રથમવાર ડોક્ટર બાબા સાહેબનું અપમાન કોંગ્રેસે કર્યું તેવું તેમણે કહ્યું. બાબા સાહેબ ચૂંટણી લડતા હોય તો આખી કોંગ્રેસ તેમને હરાવવામાં લાગી જતી હતી. આટલું મોટું વ્યક્તિત્વ હોવા છતાં બાબા સાહેબને ભારત રત્ન ન આપ્યો. દલિતોએ સમજી જવું જોઈએ કે કોંગ્રેસ કેવી વિચારધારા ધરાવે છે. કોંગ્રેસની સરકારમાં ઇમરજન્સી આવી, કોંગ્રેસે શીખોની હત્યા કરાવી, કોંગ્રેસની સરકારમાં કાર સેવકો પર હુમલા થયા તેવું પણ તેમણે કહ્યું.
દેશમાં પહેલામાં પહેલું અપમાન આંબેડકર સાહેબનું કર્યું હોય તો એ કોંગ્રેસ. કેમ? આ દેશમાં બધાથી વધારે ભણેલા, હાઈએસ્ટ શિક્ષણ પ્રાપ્ત કરેલો એક દલિતનો દીકરો એ જ્યારે ચૂંટાયા, કોઈ પણ લોકસભાની સમિતિમાં નહીં રાખ્યા, મિનિસ્ટરીમાં નહીં રાખ્યા, અને આ હોશિયાર છે તો એને જડમૂળથી કાઢો. આ કોમમાં કોંગ્રેસ વીસ વર્ષ લગી લાગી. બાબા સાહેબ જયારે ચૂંટણી લડતા હોય તો આખી કોંગ્રેસ લાગી જાય અને હરાવો. અને એ હરાયા ખરા. આટલો હોશિયાર માણસ વ્યક્તિ પણ કોઈ જગ્યાએ સારી જગ્યા પર નહીં મૂકવાનો નિર્ણય એ વખતે કોંગ્રેસે કર્યો. આટલી ઊંચી પોસ્ટ વાળો વ્યક્તિ રાજકીય સન્માન તો ઠીક, ભારત રત્ન તરીકે સ્વીકારવા તૈયાર નહોતી આ કોંગ્રેસ. તો દલિતોએ સમજી જવું જોઈએ કે કોંગ્રેસની કઈ વિચારધારા. અરે સાહેબ, એનાથી આગળ કહીએ કે બાબા સાહેબની અંતિમ ક્રિયા દિલ્હીમાં કરવાની હતી, પણ સાહેબ મંજૂરી નહીં આપી એ વખતે આ કોંગ્રેસ સરકારે, અને એમણે મહારાષ્ટ્રમાં અંતિમ વિધિ કરવી પડી. આ આપણે એના ઇતિહાસો જાણવા પડે.